ભગવાન શિવના ભક્તો માટે અમરનાથ ગુફા અત્યંત પવિત્ર માનવામાં આવે છે. પુરાણ કથા મુજબ એક વખત માતા પાર્વતીએ ભગવાન શિવને પૂછ્યું, પ્રભુ, તમે સદા કેમ અમર છો? અમરતાનું રહસ્ય શું છે? માતા પાર્વતીના આગ્રહથી ભગવાન શિવે નક્કી કર્યું કે તેઓ રહસ્ય એકાંત અને નિર્જન સ્થળે જ જણાવશે. ત્યારે તેઓ અમરનાથની ગુફામાં યાત્રા માટે નીકળ્યા. માર્ગમાં તેમણે પોતાના સાથીદારોને અલગ અલગ સ્થાનો પર છોડ્યા અને એ સ્થાનો આજે પવિત્ર તીર્થ સ્થળ બની ગયા છે. પહેલગામ, અહીં ભગવાને શિવે પોતાના વાહન નંદીને છોડ્યો. ચંદનવાડી, અહીં ચંદ્રને વિદાય આપી. શેષનાગ તળાવ, અહીં ગળાનો સર્પ મૂક્યો. પંચતરણી, અહીં પાંચ તત્વો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશને સ્થિર કર્યા. આ રીતે આગળ વધતા વધતા અંતે તેઓ માતા પાર્વતી સાથે અમરનાથ ગુફા સુધી પહોંચ્યા. ત્યાં તેમણે પાર્વતીજીને અમરનાથ કથાનું રહસ્ય સંભળાવ્યું. આ કારણે આ ગુફા અને ત્યાં પહોંચવાનો આખો માર્ગ ચમત્કારિક યાત્રા માનવામાં આવે છે. વધુ અપડેટ્સ માટે ફોલો કરો rajkot ki aawaz news.